કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે.
તારે વટાવાય છે, ફટ ફટ વટાવી પડશે. મજૂરી મળતો નહીં. ઋષિ પછી કેવું પછી વાટી જાય એક વખત. મજૂર બજૂર કરો પછી વાટવા. બેર્યું આવે છે, મગજ નો અઠ્ઠો કરશે એમ.
કાળોજી.
બોલો.
ચોકર છો?
ઘેર જાવ છું.
હે?
ઘેર જાવ છું.
તે કના મહિના આવ્યો તે જેલ જોશો?
અરે નાથાજી, મહી નહીં નાખ્યું યાર.
હા?
ઘેર જાવ છું, ઘેર ઘેર.
હું આમ આમ કરો છો, પણ હલકું કયો કે?
લે, બેજો જી.
હા, મને લેતા જાય, મારે ઘેર જવું હે.
તો હું કલાઈ એ તો કહેતો તો ઘેર જવું તાન.
હા.
કોઈ નહીં, બે આ બેરું હોભતો નહીં તો આવી ગયું એક તો અઠ્ઠો કરા મગજ નો.
હા.
કોઈ નહીં, ઘેર જાવ છું.
હા, હા, આવું કે?
ઠીક કર, શું કે ઘેર આબુ? હા, બેજો બેજો.
હા. હા.
બે બે ઘેર આબુ એમ બેજે.
હા.
ચાલ, આ બેર્યું આજે આવું. હા.
હા.
આ ક્યાં સંગ છે આવું? બેર્યું બોગરું તૂતરું.
તો રોડ પર ઉભો રહ્યો, બધા નિયમોનું ઉલ્લંઘન કરી તો પકડીને દંડ વસૂલવો પડશે ને. તાણે બધા આમ જ છે. આ એક્સિડન્ટ બેક્સિડન્ટ બધા હિંમત હોય છે, સ્પીડમાં આવે છે, ચાર સવારી આવે છે. ગમે તે પકડવું પડે, સ્પીડમાં બગડો આવતો હોય ને એને પકડીએ. હા, તો દેખાતું નહીં હો.
કાળુજી, તમારે હગા છે કે ચમ બાઈક ઉભું રાખ્યું? હા.
હું આવો હાય બોલે.
લે, મારા હગા નહીં.
હા.
મારા હગા નહીં.
હા.
આ કેટલી સ્પીડમાં આવતા લાલ, તેને સાઈડમાં કરજો, પછી બીજી વાત કરી, સાઈડમાં કરાડો જલ્દી.
આ કાળુજી કોણ લઈને હેડે તો યાર બાઈક?
એ હમણાં એક મેલે પડશે હમણાં. હા હા, ઉભું રાખી લે, ઉભું રાખી.
હા.
ખબર નહીં પડતી કોઈ કીધા.
બકાઈ નાઈ દઉં, બકાઈ નાઈ દઉં, સમજો, બકાઈ નાઈ દઉં. આવું છે કેવું ના આવું છે?
સાહેબ સાહેબ જાને ગયા
કેટલી સ્પીડમાં આવતા હતા ખબર નહીં પડતી.
એ તો સાહેબ યાર થોડી ચાલી નહીં હતી.
કાગળિયો શું બાઈક નો કાગળિયો? લાયસન્સ લાવજે, લાયસન્સ જ.
સાહેબ ઘેર ભૂલી ગયો, ઘેર ભૂલી ગયો.
હું ઘેર? અને આ ત્રણ સવારી આવું ખબર નહીં પડતી કાગળિયા વગર. હમણાં એક મેલ્યો, હમણાં એક.
આ તો કાળુજી છે.
હા, હું છે, હું છે, હું છે?
હા હા
ચોનો હું તું?
હા હા
તું ચોનો હું? હું હા, હું હા, તાર નોમ હું?
હા હા, હું કી લે કાળુજી, સંભળાતું નહીં કોઈ.
શું તમારું નામ? હું હા નામ પૂછો.
હા હા
ક્યાં ગોમના હો? ક્યાં ગોમના હો લે?
એટલે સાહેબ, હા સાહેબ વડું નાખીએ.
ક્યાં ગોમના હો? હા, વડું ના એટલે ખબર નહીં પડતી નિયમનું ઉલ્લંઘન કરો તે.
સાહેબ લાયસન્સ પડી પણ ઘેર.
હું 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 હ હું
સાહેબ સાહેબ રાજા સાહેબ ઉતરો સાહેબ, ઓછું આમ બોલો આમ ખરા સાહેબ જા દે.
પેલો વાપરતો નહીં ને તૂતરો અને તું લઈને આવ્યો, તને ખબર નહીં પડતી?
પણ સાહેબ આવતા ના બે ગયા, હું કરું સાહેબ? ના પાડ
ખબર નહીં પડતી.
સાહેબ, જપો પણ સાહેબ નહીં આવો.
કાગળ લા, કાગળ લાવજે તું, કાગળ લા તું કાગળ લાવજે જલ્દી.
કાગળ સાહેબ, સાહેબ કાગળ ઘેર પડે પણ
યાર ગમે તે કર, કાગળ લા હેડ. પીવું છે કોનો વીમો હો?
સાહેબ ઘેર પડે સાહેબ, જા દો કે વીમો તો પટી ગયો છે પણ
અરે કરાવવો પડે ને યાર એ બધું.
નાતાજી કયો કે યાર વીમો પટી ગયો માર.
હા
હમણાં જાણો પછી
એટલે કયો કે યાર વાપરતા નહીં. એક તો આ બેરીએ તમે આવી જાઓ હંગાત હોય તાર એ પણ થોડું તો સંભળાય કે પણ મશીન લઈને આવવું પડે કે
હા, સંભળાતું જ નહીં. હું કયો છો ખબર પડી તો કે હું કી છે, પણ ખબર તો પડી દો કે.
શું ખબર નહીં પડતી. પણ સમજાવો સાહેબ ને કયો કોક એટલે સમજો કે
હું
ખબર નહીં પડતી, ખબર નહીં. બંધ કી, બંધ કી, બંધ કી યાર. હું આ દોડવું છે, દોડવું છે. કાગળિયા વગર આવું, કાગળિયા વગર આવું. હમણાં
જવા દે.
ઓય ઉભો રે, ઉભો રે, આટલો ઉભો રે. બેહો બેહો.
સાહેબ આમ નહીં ન્યા કરી, આમ લાયસન્સ લઈને ન્યા કરશું.
તને ખબર નહીં પડતી, એક બેરો છે ને એક બોબરો છે, લઈને નીકળી જ છે. હા,
પણ સાહેબ એને આવું તો હું કરું? આમ કાગળ શું પણ ઘેર પર આવું.
કાગળિયો શું બાઈક નો? તો ઘેર મેલી નવાય.
હું કશું કામ નહીં કરતો, હું ઘેર જ બેહી રહું.
તાર નોમ શું કોમ? કોમ નહીં કહેતા પણ મેલે હમણાં એક નોમ લે, નોમ.
પણ કાનું?
તમારું નામ કહેજો, તમારું
હા હા હા
નોમ, નોમ, નોમ.
આ બે તો પૂછું. ઓ નોમ બોલે.
ચમનજી.
નોમ નોમ.
નાથોજી.
અને તારું?
કારુજી.
ઓ કાળુજી, ઓ ઓ લઈને નીકળી જાય, ખબર નહીં પડતી.
સાહેબ દવા દો કે સાહેબ, સાહેબ દવા દો.
કાગડે બાગડે શું નહીં બાઈક નો. હા, એ લઈને નીકળી પડે.
સાહેબ,
કેવા સ્પીડમાં આવતા હતા પા.
સાહેબ રાગ રાગ આવતા હતા.
રાગ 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 હતા. મને દેખાય છે બધું, ખબર નહીં પડતી.
હું ખાય છે?
હું તું યાર બંધ થા નહીં આમાં બેલે.
પેટ્રોલ તો ખાય છે સાહેબ.
કયો કે નાતાજી કયો કયો આમ ફોન બોન કાં ઓળખાણ નહીં તમાર?
હા, હું અરે હા તું નહીં, હું ક્યાં છો યાર તમે?
આ બે ચો હું કહું શીખર.
હમણાં અલે આ ચેવા માણસો પકડે છે ઘર. તો નેકળજો, હજુ નેકળજો, અહીંથી જજો. અમે આવું થવું ના જુઓ. જલ્દી જલ્દી નેકળો નેકળો, આટલે નેકળજો. હા હા હા, કેવા આવી છે
સાહેબ
તમે આટલી સ્પીડ?
સાહેબ તો સ્પીડ રાગી રાગી આવી સાહેબ.
તમારો છોકરો આર્યો અને આટલી સ્પીડમાં ચલાવવા દેવા યાર, ખબર નહીં પડતી અત્યારે એક્સિડન્ટ થાય તો?
ઓ સાહેબ. સાહેબ, ઘેર મોડું થાય એટલે.
ઘેર મોડું થાય ને વધુ ના આવે, એક્સિડન્ટ થાય તો જવાબદારી કોણ લે? તમારા છોકરાના કોઈ આ ના થઈ જાય તો?
વાત સાચી સાહેબ તમારી.
તમારા બાઈક નો કાગળિયો છે?
કાગળ તો કશું નહીં સાહેબ.
સાહેબ, હેતરમ ફરવાનું કાગળિયો કરવાનું.
ના યાર, કાગળિયો જુઓ પેલા, જુઓ
કાગળ સાહેબ કોઈ નહીં.
કાગળિયા વગર તમે અડધા મુસાફરી કરો, કોઈક પેલું આડું અવળું થઈ જાય.
આ તો અમે તો ચાલ લેવા જતા, પણ આ તો પેલી વાત તો હતી પછી.
ગમે ત્યાં થાય હેતમ જો, પણ ગાડી થોડી ધીમા ચલાવો.
હા, તે ભૂલ થઈ સાહેબ, અંતે લઈએ રાગ રાગ જવો.
અમે જો સ્પીડમાં હું ભાર્યા ને તો દેખાય ને દંડો.
રાગ રાગ જો સાહેબ.
પછી આટલી વખત તો જવા દઉં, બીજી વખત નહીં છોડું ભાઈ.
હા હા, રાગ રાગ જવો.
હો, હાથની જવા દે, શાંતિ શાંતિ.
હા હા.
આઈ ગયા. હા, ખરેખર લોકોને સમજાવવા છે પણ સમજતા નહીં. જેટલી સ્પીડમાં લઈને આવી છે, એકને સમજાય બીજો આવી જાય, બીજા સમજાય ત્રીજો આવી જાય, કેટલો સમજાવવાના? પછી મારે દંડ લેવો પડે પણ કંટાળી. સમજાય પબ્લિક સમજતી નહીં, પબ્લિક જાતે સમજે ને તો સારું, તો આ એક્સિડન્ટ ઓછો થઈ જાય.